હાલ પાંડેસરા પોલીસ સ્ટેશન હેઠળ તપાસમાં છે.
શહેરના સચિન વિસ્તારમાં આવેલા અલ કુરેશી ચર્મ ઉદ્યોગ સહકારી મંડળી, જેને લોકભાષામાં સચિન બકરા મંડી તરીકે ઓળખવામાં આવે છે, ત્યાંથી દુઃખદ અને ચિંતાજનક દ્રશ્યો સામે આવ્યા છે. મંડીમાં વ્યાપાર માટે લાવેલા ઘણા બકરાઓ મુસાફરી દરમિયાન મોતને ભેટી રહ્યા છે અને તેમના મૃતદેહો ખુલ્લામાં ગમે ત્યાં પાટવામાં આવતા હોવાના કારણે આસપાસ દુર્ગંધ અને ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે.
રાજસ્થાન તથા ગુજરાત રાજસ્થાન સરહદ વિસ્તારોમાં વેપારીઓ અહીં બકરાની ખરીદ વેચાણ માટે આવી પહોંચે છે. લાંબી મુસાફરી દરમિયાન બકરાઓને યોગ્ય ખોરાક, ચારો અને પાણી ન મળતા કેટલાક બકરા રસ્તામાં જ જીવ ગુમાવે છે. આ મૃત બકરાને મંડળીમાં જ ફેંકી દેવામાં આવે છે અને તેમની યોગ્ય દફનવિધિ કે નિકાલની કોઈ વ્યવસ્થા નથી. પરિણામે દુર્ગંધ, મચ્છરો અને ચેપી રોગોની શક્યતા વધી રહી છે. સચિન પલસાણા રોડ પર આવેલા સર્વિસ રોડ પર બકરા ભરવા ઉતારવા માટે ટ્રક અને મોટરગાડીઓ બેફામ રીતે પાર્ક કરવામાં આવે છે. તેનો સીધી અસર ટ્રાફિક પર પડે છે. લોકોએ જણાવ્યું કે ટૂંકા અંતરના મુસાફર પણ લાંબા સમયમાં પૂરા થાય છે અને અવારનવાર ટ્રાફિક જામ સર્જાય છે. સ્થાનિક રહીશોએ તંત્રને અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. આ મુદ્દે સુરત મહાનગરપાલિકા અને ટ્રાફિક પોલીસ વિભાગનું ધ્યાન દોરાયું છે. તંત્ર તરફથી હજુ સુધી કોઈ નિવેદન આપવામાં આવ્યું નથી. જો યોગ્ય વ્યવસ્થા ન કરવામાં આવે તો આ સમસ્યાઓ ભવિષ્યમાં મહામારીનું સ્વરૂપ લઈ શકે છે તેમ આરોગ્યવિદો ચેતવી રહ્યા છે. સચિન બકરા મંડીની હાલત માત્ર પશુહિત નહીં પણ માનવ આરોગ્ય અને જાહેર વ્યવસ્થા માટે પણ ગંભીર ચિંતાનો વિષય બની છે. યોગ્ય આયોજન, નિયમિત સફાઈ અને કાયદેસર વાહન વ્યવસ્થાના વગર સ્થિતિ વધુ બગડી શકે છે.
તો હવે સમય છે એક વિરામનો.